બોટાદ વિકાસ વિદ્યાલય સ્કૂલના પાર્ટનરે બોટાદના યુવા પાર્ટનરને પૈસા લેતી દેતી બાબતે માર મારતા ફરિયાદ. બનાવ અંગેની વિગત પ્રમાણે બોટાદ શ્રીનાથજી નગર મીરા પાર્ક પાસે પાંચપડામાં રહેતા કાનિયાડ ચોકડીથી હળદળ જવાના રસ્તે જય ગોડાઉન નંબર એકમાં પ્લાસ્ટિકની દોરી બનાવવાનું કારખાનું ધરાવતા અલ્પેશભાઈ કલ્યાણભાઈ ચુડેલિયા, ઉંમર વર્ષ છત્રીએ કિશોરસિંહ રાજેન્દ્રસિંહ વાઘેલા, ગંભીરસિંહ કાળુભાઈ વાઘેલા તથા રવિરાજભાઈ પ્રેમજીભાઈ લાણિયાએ છ વર્ષ પહેલાં વિકાસ વિદ્યાલય નામની બોટાદમાં સ્કૂલ શરૂ કરેલ હોય, જે લોકડાઉનના હિસાબે બંધ થઈ જતા તેમાં કરેલ રોકાણના પૈસાની લેતી દેતી બાબતે આરોપી કિશોરસિંહ રાજેન્દ્રસિંહ વાઘેલા અલ્પેશભાઈના કારખાને આવીને પૈસાની ઉઘરાણી કરતા હાલ પૈસાની સગવડ ન હોય, જે બાબતે આરોપી કિશોરસિંહ વાઘેલાએ ઝઘડો કરી ગાળો આપી ઢીકાપાટુનો તથા લોખંડના પાઇપ વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કર્યાની પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે.